હેલો ગાઈસ, તો તમને લોકોને થંબનેલ પરથી ખબર પડી ગઈ હશે, ખબર નહીં વ્લોગ ક્યાંથી ક્યાં જતો હશે. બાય the way, અત્યારે પોણા બાર વાગ્યા છે અને અગિયાર તારીખ છે આજે, અગિયાર તારીખ છે અને ઇન્ડિયા યુએસએની મેચ હતી. હું મેચ જોતી હતી ક્યારની અને નિશા બિચારી એકલી એકલી પેકિંગ કરે છે. હવે હું પેકિંગ શરૂ કરીશ અને થંબનેલ પરથી તમને લોકોને ખબર પડી ગઈ હશે, ફાઇનલી અમે લોકો અમારા પોતાના ઘરમાં જઈ રહ્યા છીએ. લાસ્ટ ટેન યર્સથી હું રેન્ટ પર રહું છું અને લાસ્ટ મારી નાઇટ છે રેન્ટવાળા મકાનની અંદર. સ્કિન કેરનું લઈને બેઠી છું. ગ્રીન ટી પીતી હતી, મેચ જોતી હતી અને હવે કામ શરૂ થશે કિચનનું. ઓલમોસ્ટ નિશાએ બધું પેક કરી દીધું છે. આ બધા બોક્સમાં ખાલી ને ખાલી મારા કપડાં છે. કિચનનું થઈ રહ્યું છે. મારા રૂમની હાલત બહુ જ ખરાબ છે, બહુ એટલે બહુ જ ખરાબ છે. આ ડ્રેસિંગ ટેબલ હું પેક કરવાનું શરૂ કરીશ અત્યારે અને આ વાળી જે અલમીરા હતી એ તો એ લોકોએ નીકાળી દીધી છે. આ એક બાકી છે. આ પેલી લોખંડની આવે એની પર મેં વોલપેપર લગાડેલું છે એસ્થેટિક વ્હાઇટ રૂમ માટે થઈને. અને આ બધો સામાન છે, આ સામાન છે. બહુ બેટા તારું પેક કરી દે બેટા બધું સામાન, બુક્સ ને એવું. ડ્રેસિંગ ટેબલ પેક કરીશ હવે હું. અહીંયા જૂતા અને બેગ ને બધું બહુ પડેલું છે, ખબર નથી પડતી કે શરૂઆત ક્યાંથી કરીએ પેકિંગની. અને આ બીજા રૂમમાં બી અત્યારે બધું અસ્તવ્યસ્ત પડેલું છે. આ બેડ અમે લોકોએ ત્રણ ત્રણેક દિવસ પહેલાંવાળો બેડ નીકાળી દીધો છે. બધું સ્ટોરેજ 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 ક્યાં મૂક્યું છે ખબર નહીં. આ રૂમની હાલત પણ બહુ ખરાબ છે. અહીંયા બી એક અલમીરા હતી, એ પણ નીકાળ, સોરી આ જ હતી. અને આ ડ્રેસિંગ ટેબલ બાકી છે હજુ, આ પણ નીકાળવાનું છે. અત્યારે તો લઈ જઈશું, પછી જોઈએ શું કરીએ. આ બેગ્સમાં સામાન પેક કર્યો છે કેમ કે કાર્ટૂન ઓછા છે. હેલો ગાઈસ, તો કોફી પીવી હતી અને નિશા મેડમે કોફી પેક કરી દીધી હતી. એની અંદર ખોલ્યું છે અત્યારે મેં. અહીંયા મેં તૈયારી કરીને રાખી છે કોફીની. કોફી પેક હતી. હેલો ગાઈસ, તમારા લોકોની કોલ્ડ કોફી રેડી છે. હેલો ગાઈસ, તો રાતના પોણા બે વાગ્યા છે. અમે લોકો અત્યારે કોફી પીધી. કોફી પીધા પછી પણ મને ઊંઘ આવી રહી છે. ફોનમાં કંઈ સ્ક્રોલિંગ કરતી હોય તો ઊંઘ ના આવે આટલા વાગે, પણ અત્યારે ઊંઘ આવી રહી છે. અને ઘણું બધું પેકિંગ બાકી છે. મારા રૂમમાં તો સુવાની જગ્યા છે પણ નહીં અત્યારે. ખબર નથી પડતી ક્યાંથી શરૂઆત કરીએ પેકિંગની. જેટલું પણ થયું છે હવે અમે લોકો સૂઈ જઈએ, કેમ કે બે વાગી ગયા છે. સવારે ખબર નહીં કેટલા વાગ્યે, સાત એક વાગે ઉઠીશું. નિશા તો છ વાગે કહે છે, મતલબ બહુ વહેલા કહે છે, પણ જોઈએ ઉઠાય એવી રીતે ઉઠીએ. અને કાલનું સારું મુહૂર્ત જોવાનું બાકી છે માટલી મૂકવા માટેનું. એ લોકોએ જે ઘર લીધું છે એ સેમ સોસાયટીમાં છે, તો એના કારણે સેમ સોસાયટી પણ છે અને ઉપરથી ત્યાં જે લોકો રહે છે એ આ ઘરમાં રહેવા આવવાના છે અને અમારે લોકોને ત્યાં રહેવા જવાનું છે. એટલે આવતીકાલે બહુ જ મોટો ટાસ્ક છે અમારા માટે બે ઘર અદલા બદલી કરવાનું. એટલે અહીંયાથી સામાન ત્યાં જશે ત્યારે ત્યાં પણ સામાન પડેલો હશે, ત્યાંનો સામાન અહીંયા આવશે તો અહીંયા પણ સામાન કંઈ ને કંઈ પડેલો હશે. તો તો એવી રીતે shifting કરવાનું છે, એટલે હેરાન બહુ સખત થવાના છે અમે લોકો, કેમ કે અહીંયાથી સામાન ત્યાં જશે ને ત્યાં કંઈ ખાલી જ નહીં હોય. મતલબ ઘર અમારું અમારું કેવું પડેલું છે અત્યારે, સેમ આવી કન્ડિશનમાં એ લોકોનું ઘર પડેલું હશે, તો સામાન નહીં મૂકી શકાય અને એમનો આવશે તો અહીંયા આવું થશે. એટલે થોડું થોડી નહીં, વધારે પડતી હેરાનગતિ તો છે, પણ it's okay. હવે એક દિવસની વાત છે, થઈ જશે. અને હોમ ટૂર હું એટલા માટે નહીં આપું કેમ કે એમના ઘર એ ઘરમાં ઓલરેડી બહુ બધો સામાન પડેલો હશે, તો કદાચ હોમ ટૂર હું ખબર નહીં આપી શકું કે ના આપી શકું. પ્રોપરવાળું હું તમને જ્યારે બની જશે ઘરની અંદર, મતલબ કંઈ બહુ મોટું બનાવવાનું નથી, અંદર નાનું મોટું ફર્નિચર કરાવવાનું છે, નાનું મોટું એકદમ, મતલબ મતલબ કહેવાય ને એકદમ જોરદાર નહીં, ખાલી થોડું ઘણું રહેવા જેવું અંદર થોડું ઠીક કરાવવાનું છે. એ બધું કામ થઈ જાય એના પછી અમે લોકો એના પછી મતલબ હું હોમ ટૂર વિડીયો બનાવીશ. અત્યારે તમને ઉપર ઉપરથી બતાવી દઈશ અગર પોસિબલ થશે તો, કેમ કે ત્યાં સામાન પડેલો હશે તો મારાથી નહીં થાય. જોઈએ, ચલો અત્યારે તો પેકિંગ શરૂ કરીએ, કેમ કે ઘરની હાલત તમે જોઈ શકો છો બહુ જ ખરાબ છે. ત્યાંની શા કંઈક પેક કરવાની છે, એ બધો સામાન છે. કિચનનું કામ બાકી છે, કેમ કે કાલે રસોઈ કરીને પછી કરીશું એ બધું. હે ગાઈસ, તો કિચનમાં જમવાનું બની રહ્યું છે, ટોઠા અને રાઈસ. ઘરની હાલત બહુ જ ખરાબ છે. હેલો ગાઈઝ, ભૂખ લાગી છે મને અને રાજ રાજમા કે આ ટોઠા અને રાઈસ બનાવ્યા છે આજે અને છાશ, રોટલો છે પણ મારે નથી ખાવો. ફટાફટ હું જમી લઉં, કેમ કે શિફ્ટિંગનું કામ બધું જ ચાલુ થઈ ગયું છે. હેલો ગાઈઝ, તો અમારા જ ઘરનો સામાન જઈ રહ્યો છે અને મેં ભાઈને સ્ટોપ કર્યા. મેં કીધું પાંચ મિનિટ માટે સ્ટોપ કરો, મારે નીકળવું છે, આજે મારો દસ્તાવેજ છે. તો અમે લોકો બધા ઘરનું સામાનનું કામ કરાવડાવશે, ત્યાં સુધી હું જઉં છું દસ્તાવેજ કરવા માટે. તો ચાલો. હેલો ગાઈઝ, તો ફાઇનલી નવા ઘરનો દસ્તાવેજ થઈ ગયો છે. હું ગઈ હતી દસ્તાવેજ કરાવવા માટે અને નિશા લોકો અહીંયા માટલી મૂકવા માટે આવેલા છે. મેં એને કીધું છે નાની મોટી ક્લિપ તું શૂટ કરીને રાખજે, તો કે મુહૂર્ત તો ચાર વાગ્યા સુધીનું હતું, ચાર વાગીને બે મિનિટ થઈ છે. ફટાફટ ઉપર જવું. ફાઇનલી દસ્તાવેજ થઈ ગયો, ટેન્શન ઓછું થયું આજે મને.
કબુ જાજે જોડે માટલી જોડે ત્યાં મૂક્યું ને મેં ત્યાં મુકાવડાવી દીધું. ઘઉં મૂકેલા હશે રસ્તા.
મેં હેલો ગાઈસ, તો સામાન શિફ્ટ થઈ રહ્યો છે. હા, સ્પૂન સ્પૂન ક્યાંય મળશે નહીં બેટા. બબુ આ ગ્રીક યોગર્ટ લઈને આવી છે, ઓરેન્જ વાળું, સોરી બેટા, મેંગો છે, મેંગો.
Mango.
તો સ્ટ્રોબેરી તું ખાઈ ગઈ? હસીશ નહીં. ગાઈસ, સામાન શિફ્ટિંગ ચાલુ જ છે સવારથી.
થોડું રાતે ખાઈ ગઈ.
બધાની હાલત બહુ જ ખરાબ છે. જો કે માણસો છે બધું કરવા માટે, પણ તો પણ એમ હોય ને, મતલબ આમ બધું અસ્તવ્યસ્ત જોઈને આમ થાય કે ક્યારે પતશે એમ, ખબર નહીં ક્યારે પૂરું થશે બધું. હાય બબુ, તો ખુશ છે બબુ આપણા નવા ઘરમાં આજે?
હાય.
કેટલી ખુશ છે?
બહુ જ.
બહુ જ.
પહેલાં બેટા સ્પૂન શોધ જા, વાસણોમાં ક્યાંક પડી હશે. કંઈ મળવાનું છે નહીં ગાઈઝ એને. સ્પૂન બતાવ તારી. જા અંદર રૂમમાં જતી રહે બેટા. ક્યાં બેસવાનું? હાય ગાઈઝ, તો મેં તો જો કે એટલું બધું કામ નથી કર્યું આ લોકોના જેટલું, પણ તો બી થાકીને ઠૂસ થઈ ગયા છીએ. એમ થાય ક્યારે પૂરું થાય, ક્યારે પૂરું થાય કામ, એટલા કંટાળી ગયા છીએ.
ગાઈસ, તો બે ગુજરાતી થાળી મમ્મી પપ્પા માટે મંગાવી છે અને બર્ગર અમારા માટે મંગાવ્યું છે, કેમ કે અમે જમવાનું લેટ જમવાના હતા.
હેલો ગાઈસ, તો હજુ અમારું ડ્રેસિંગ ટેબલ અને સોફા બે વસ્તુ આવી નથી, પણ સ્વિગીમાંથી પાર્સલ આવી ગયું છે. જમી લઈએ થોડી વાર પહેલાં. અમે લોકો બર્ગર ખાધું છે. જોકે ઘરની હાલત બહુ જ ખરાબ છે.
ગાઈસ, તો અમે લોકોએ બર્ગર ખાધું હતું એટલા માટે મેં અને નિશા બંને વચ્ચે અમે લોકોએ એક જ ચૂરચૂર નાની થાળી મંગાવી હતી.
હેલો ગાઈસ, તો ડ્રેસિંગ ટેબલની હાલત તમે જુઓ. હવા જોરદાર આવી રહી છે, બાકી આજે વરસાદ છે. ખબર નહીં નીચે દેખાય છે રોડ પલળેલો? હવા, અવાજ. હંસાબેન આવો પપ્પા. પોતાના ઘરમાં એવી ફિલિંગ આવી રહી છે શું?
હજુ આમ એવું થતું જ નહીં, એ ફિલિંગ આવતી નહીં પોતાના ઘરમાં આયા. ભાડા ઘર બદલ્યું
એવું લાગે હજુ ભાડા, હજુ એવું થાય ભાડે ઘર બદલ્યું, એટલા ભાડાના ઘર બદલ્યા એટલે એવું લાગે ભાડે ઘર બદલ્યું.
આટલા બધા ઘર બદલ્યા ને એટલે એવું ફિલિંગ આવે કે ભાડે જ રહેવા આયા.
જો રાતના દસ વાગ્યા છે, બહાર સોફા પડ્યા છે, ડ્રેસિંગ ટેબલ બહાર છે. અમે લોકો જમ્યા અત્યારે, મમ્મીએ જમી લીધું. આ રૂમનું ત્યાં કામ ચાલી રહ્યું છે. આ રૂમમાં અમે લોકો જગ્યા કરી રહ્યા છે, એમ કે એસી અહીંયા લાગશે અને પેલા રૂમમાં જે ડબલ બેડ છે અહીંયા આવશે. कैसा लग रहा है मेरा मजाक?
मजाक मजाक नहीं है, अच्छा लग रहा है, लेकिन थक गए हैं काम कर कर के.
कैसा लग रहा है? हाँ हाँ, ક્યાં મૂકીશ મમ્મી સોફા?
મમ્મી, જગ્યા તો કરે હું એમ નામ તો થોડી થાય.
આ બે રૂમ વચ્ચેની વોલ છે, એટલે વોલ થશે, વોલ હતી. લાંબો મોટો રૂમ કરેલો છે એમને. હેલો ગાઈસ, તો ખબર નહીં મારી મમ્મી ક્યારે સુધરશે. એને આ બધા ગોદડા હાથેથી પેલા આમ બનાવે ને વાળા બનાવેલા છે વર્ષો પહેલાં. જે મમ્મી એમ કે ક્યારેક મહેમાન ગામડેથી આવે ને તો આ ગાદલા જોઈએ. દસ વર્ષમાં મેં એક પણ વાર આ ગાદલા બહાર, આ મતલબ આવી સેટીમાં જૂના ઘરે બીજા પલંગમાં પડેલા હતા. એ પલંગમાંથી નીકળતા, કોઈ પણ પલંગમાંથી નીકળતા છેલ્લા દસ વર્ષથી આ ગાદલા મેં જોયા નથી કે ક્યાંય યુઝ થયા હોય, તો પણ ફેંકતી નથી. આ બધી મને યાદ છે, હું નાની હતી ત્યારે મમ્મીની સાડી હતી. આ આ આ યાદ છે, એટલે મમ્મી પહેરતી ને એક્ઝેક્ટ મને યાદ છે. અને આ બધું દબાવવા માટે નિશાએ કીધું તું ઉપર થોડી વાર માટે બેસી જા, એટલે કે નિશા કે હું બીજા લઈને આવું, તો અહીંયા બેઠી છું.
પેલા રૂમમાં બેડરૂમ પેલા બેડરૂમમાં જે બેડ હતો એ અમે લોકો અહીંયા લાવી દીધો છે, કેમ કે ત્યાં આખી વોલ બનાવવાની છે. અને બહાર ઝરમર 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 વરસાદ ચાલે છે. બાય the way, નાના કરીને મેં આ બ્લોગમાં તમને આખું ઘર બતાવી દીધું, પણ કંઈ નહીં, હજુ ઘણું બધું કામ થશે એટલે હોમ ટૂર પ્રોપર બતાવીશ. હેલો ગાઈસ, તો અત્યારે તો સોફા આ રીતે ગમે તેમ મૂક્યા છે, કેમ કે ઘરમાં તમે જોઈ શકો છો સામાન બહુ જ અસ્તવ્યસ્ત છે અને ઉપરથી મેં આવતીકાલનું શૂટિંગ લઈ લીધું છે. તો કંઈ નહીં, સવારમાં શૂટિંગમાં જવું હું. અત્યારે સૂઈ જઈશું હવે અમે લોકો. પોણા બાર થયા છે, બધા બહુ જ થાકી ગયા છે અને અત્યારે હું સૂઈ જઈશ. આપણે મળીએ આવતીકાલે સાંજે યા તો પરમ દિવસે સવારે. ત્યાં સુધી બાય બાય. હેલો ગાઈસ, તો નીચે ગાદલા નાખે છે સુવા માટે અને એસી નથી નાખી, પણ બહારથી મસ્ત ઠંડી ઠંડી હવા આવી રહી છે, કેમ કે આજે જ આવ્યો છે વરસાદ. અને મારો બેડ છે. બબુ બેટા મૂકી દે પ્લીઝ, આનો ડાન્સ જ નહીં પૂરો થતો. ગાઈસ, તો કાલે અમારા લોકોને બહુ જ લેટ થઈ ગયું હતું બધું કામ કરતાં કરતાં, એટલે હજુ પણ બધો સામાન જમાવવાનો તો બાકી જ છે, પણ સામાન એટલો બધો છે, ઘરની હાલત બહુ જ ખરાબ છે. આ એક જ બેડ છે જ્યાં અમે લોકો સૂઈ શકીએ એમ છે અને પેલા રૂમમાં ગાદલા નીચે નાખીને ગઈકાલે સૂતા હતા. અને ફાઇનલી અમારું ઘર થઈ ગયું છે. ઘણા બધા લોકોને ખબર હશે, ઘણા બધા લોકોને નહીં ખબર હોય. એમ કહેવાય કે ઘરના મામલામાં અમારું ઘર બહુ અનસક્સેસફુલ રહ્યું છે. છેલ્લા નવ નવ કે દસ વર્ષથી અમે લોકો રેન્ટ પર રહીએ છીએ. એની પહેલાં અમારું પોતાનું હતું, પણ એક જ રૂમનું હતું એ મકાન. તો છેલ્લા પાંચેક વર્ષથી અમે લોકો ઘર લેવાનો ટ્રાય કરતા હતા, પણ કંઈ ને કંઈ કારણોસર કેન્સલ થઈ જાય. એમ કહી શકાય કે આ ઘર અમારું એમ કહેવાય ને બહુ જ બધી મહેનતથી થયું છે આખા ફેમિલીની. તો હા, બસ હોમ ટૂર તમને બહુ જલ્દી જોવા મળશે. થોડું ઘણું કામ છે કરાવી લઉં. અને ફાઇનલી ખુદના પોતાના ઘરમાં આવી ગયા એટલે ફિલિંગ આખી અલગ જ હોય, કેમ કે રેન્ટ પર રહેતા હોય એટલે એ રેન્ટ પરનું ઘર તો યાર રેન્ટનું રેન્ટ જેવું હોય, પોતાના ઘરની વસ્તુ જ આખી અલગ હોય. પોતાનું ઘર થાય એટલે વસ્તુ આખી અલગ હોય કે યાર ચલો અમારું ઘર છે એમ. ગઈકાલે અમે લોકો સાંજે આવ્યા હતા, એટલે આજ સવારમાં ગઈકાલે અમારા ઘરમાં કંઈ જમવાનું બન્યું નહોતું, મતલબ ગઈકાલે અમે લોકો બહારથી જમવાનું મંગાવ્યું હતું અને આજે સવારે પણ ટિફિન બહારથી મંગાવ્યું હતું. અને મમ્મી આજ સાંજે બનાવવાનું કહેતી હતી, પણ મેં કીધું ના, આજનો દિવસ રહેવા દે, કાલથી બનાવજે. તો મમ્મી કે પહેલાં એક સ્વીટ બનાવું, તો એને અત્યારે આ લાપસી બનાવી છે જે હું ખાઈ લઉં. અને આજે અમે લોકોએ પિઝા મંગાવ્યા છે, આવતીકાલથી બનાવશે મમ્મી જમવાનું. અને બસ એની સાથે જ હું અત્યારે આ વ્લોગનો એન્ડ કરું છું. જો તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મને વધુમાં વધુ સપોર્ટ કરજો. અને હોમ ટૂર તમને બહુ જલ્દી જોવા મળશે. અત્યારે તો આમાં આમાં બિઝી હોઈશું, પંદર વીસ દિવસ અમારા ઘરની હાલત સેમ આવી જ રહેશે. તો અગર તમારે આ હાલતના અત્યારે વ્લોગ્સ જોવા હોય તો મને કોમેન્ટ કરજો, તો હું વ્લોગ આ કન્ડિશનમાં બી બનાવતી રહીશ ઘરની અંદર જેટલા મારાથી પોસિબલ થશે એટલા. તો બસ ચલો ત્યારે એન્ડ કરું છું. આવતીકાલે આ પરમ દિવસે મળીએ નવા બ્લોગમાં. બાય.